આપણે સૌ જાણીએ છીએ કે જૈસે ધ પરિસ્થિતિ છે અત્યારે. જે નગરપાલિકામાં હતું તે જ પરિસ્થિતિ અત્યારે મહાનગરપાલિકામાં છે. અત્યારે 2-4 દિવસથી જે થોડો થોડો વરસાદ પડ્યો છે એના હિસાબે અત્યારે ગરનાળા ભરાઈ ગયા, અત્યારે ગટરો ઉભરાય છે. વરસાદના કારણે જે રોડ રસ્તા ખરા એ ધોવાઈ ગયા છે, ખાડાને ટેકરા થઈ ગયા છે. આમ જોઈએ તો ભારતીય જનતા પાર્ટીની જે ભ્રષ્ટાચાર ખરો એ વરસાદના કારણે એની પોલ ખરી એ ખુલી ગઈ છે. ફક્ત ને ફક્ત લોકોના પૈસાનું ધોવાણ કર્યા સિવાય મહાનગરપાલિકા અને તેના અધિકારીઓ કંઈ પણ કરતા નથી. અહીંયા આપણે જે રીતે જોઈએ છીએ તે રીતે એ લોકો જે રીતે ટેક્સ લે છે અહીંના મહેસાણાના રહીશો પાસેથી, એ પ્રમાણે જે સગવડો આપવી જોઈએ એ સગવડો આવતી નથી. અહીંયા થોડો ઘણો વરસાદ પડી જાય તો રસ્તો ચોક થઈ જાય છે, ગટરો ઉભરાઈ જાય છે, રોડ રસ્તા તૂટેલા ફૂટેલા થઈ ગયા છે, અત્યારે ધોવાઈ જ ગયા છે. ઓલમોસ્ટ મહેસાણાના 50% ઉપરના રસ્તા ખરા અત્યારે ધોવાઈ ગયા છે. આ પરિસ્થિતિ મહેસાણા મહાનગરપાલિકાના છે અને ફક્ત ને ફક્ત દેખાડે છે કે મહેસાણાના અંદર ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર છે. રાધનપુર રોડ ઉપર હજુ હાલની તારીખે એવી પરિસ્થિતિ થઈ શકે છે કે જેના કારણે જો એ લોકો ત્યાં વ્યવસ્થિત હજુ મહાનગરપાલિકા રસ રાખે તો ત્યાં એવી જગ્યાઓ છે જ્યાં વાહન પાર્કિંગ થઈ શકે છે. તેમજ જે રોડ ઉપરના જે લોકોનું જે દબાણ ખરું એ દબાણ પણ જો દૂર થઈ જાય તો ટ્રાફિકનો પ્રોબ્લેમ ખરો એ સોલ્વ થઈ શકે છે. આમ છતાં મહાનગરપાલિકાની ઈચ્છા નથી એટલા માટેથી અહીંયા ટ્રાફિકનો પ્રશ્ન ખરો એ મહેસાણાના અંદર જૈસે તે છે.